મિત્રો ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું હાર્દિક સ્વાગત છે સવારનો સમય આપણા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ હોય છે જો આ સમય આપણે કેટલીક સકારાત્મક આદતો અપનાવીએ તો આપણા ઘરમાં સમૃદ્ધિ અને આનંદનો વાસ થઈ શકે છે આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે કઈ નાની નાની આદતો સવારે ઉઠીને તમારા જીવનમાં ધન સુખ અને શાંતિ લાવી શકે છે સાથે જ એ પણ સમજાવીશું કે કઈ ભૂલોથી દૂર રહેવું જેથી પરિવારમાં તણાવ અને અશાંતિ ન આવે આ સંપૂર્ણ જ્ઞાન મેળવવા વિડિયોને છેલ્લે સુધી જુઓ અને જો તમને આ જાણકારી ઉપયોગી લાગે તો કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખજો સવારે ઉઠ્યા પછી તમારે આ એક વસ્તુ જરૂર લેવી આપણા પ્રાચીન ગ્રંથોમાં કહેવાયું છે કે આ વસ્તુ ઘરમાં કદી પૈસાની તંગી નથી આવવા દેતી ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે જે વ્યક્તિ સવારે ખાલી પેટ આ વસ્તુનું સેવન કરે છે છે તેના જીવનમાં ધન અને વૈભવનો વાસ થાય દેવી લક્ષ્મીની કૃપાથી તેની બધી આર્થિક ચિંતાઓ દૂર થઈ જાય છે અને ઘરમાં સમૃદ્ધિનો પ્રવાહ આવે છે મિત્રો તમે ઘણી વખત સાંભળ્યું હશે કે ઘણા લોકો પૈસાની તંગીની ફરિયાદ કરે છે અને ગરીબી માત્ર આ સમસ્યાઓને વધારે છે પરંતુ વ્યક્તિને ખબર પણ નથી પડતી કે મૂળ કારણ શું છે આપણા જીવનમાં આપણે જ કરેલી કેટલીક નાની ભૂલો આપણા માર્ગમાં અવરોધો ઉભા કરે છે આપણા પ્રાચીન ગ્રંથોમાં આવા અનેક મહત્વના નિયમોનો ઉલ્લેખ છે જે આપણા વડીલો આપણને શીખવતા હતા પણ આજકાલ લોકો જ્યારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરે છે ત્યારે તેની અવગણના કરે છે જ્યારે ગરીબી વધવા લાગે છે ત્યારે લોકો તેનું કારણ શોધવા માંડે છે મિત્રો કેટલીક એવી વસ્તુઓ છે જે જો તમે સવારે ઉત્તાની સાથે જ કરો છો તો તે તમારા ઘરમાં ગરીબી અને મુશ્કેલીઓને આમંત્રણ આપે છે તો આજે અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુ તો છે જેને તમારે સવારે ઉઠતાની સાથે જ ટાળવી જોઈએ શું ટાળવું અને શું અપનાવવું જેથી નાણાકીય સમસ્યાઓ દૂર થઈ શકે પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે વિડિયોને લાઈક કરો અને તમારા પરિવારજનો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવો મિત્રો સવારે ઉત્તાની સાથે જ અરીસામાં પોતાનો ચહેરો જોવો એ એક મોટી ભૂલ ગણાય છે પ્રાચીન ગ્રંથોમાં કહેવાયું છે કે સવારે અરીસામાં ચહેરો જોવાથી ગરીબી દુર્ભાગ્ય અને તણાવ આવી શકે છે આ આદત તમારા જીવનમાં નકારા મગ શક્તિઓને આકર્ષે છે જે તમારા સુખ શાંતિ અને વૈભવને અસર કરે છે તેથી સવારે ઉઠ્યા પછી તરત જ અરીસા સામે ન જોવું આ વાતનું ખાસ ધ્યાન રાખજો નંબર બે સવારે ઉઠ્યા પછી તરત જ ભોજન કરવું આજકાલ લોકો સવારે સાથે જ ચા કે નાસ્તો કરી લે છે જો તમે પણ આવું કરો છો તો શાસ્ત્રો અનુસાર ધ્યાન આપો સ્નાન કર્યા વિના મો સાફ કર્યા વિના અને સૂર્ય ભગવાનને જળ ચઢાવ્યા વિના ભોજન કરવું અશુભ માનવામાં આવે છે આપણને સૂર્ય ભગવાન પાસેથી જ અન્ન મળે છે તેથી તેમનો આભાર વ્યક્ત કર્યા વિના ભોજન કરવું અયોગ્ય છે જેમને સવારે તરત જ ચા પીવાની ટેવ છે તેમણે આ છોડી દેવી જો ચા પીવી જરૂરી હોય તો ઓછામાં ઓછું મો સાફ કર્યા પછી અથવા કુલ્લા કર્યા પછી પીવી નંબર ત્રણ પોતાના ભાગ્યને દોષ આપવો સવારે ઉઠતાની સાથે જ ભાગ્યને શ્રાપ આપવો અથવા તેની ફરિયાદ કરવી અત્યંત અશુભ છે સવારે ઉઠતાની સાથે જ મુખેથી ભગવાનનું નામ લેવું જોઈએ જો તમે નકારાત્મક વાતો કરો છો તો તે તમારા જીવનમાં અનેક સમસ્યાઓ લાવી શકે છે સવારે ઉઠીને ભગવાનનું ધ્યાન કરો જેથી તમારો દિવસ શુભ અને ફળદાયી રહે નંબર ચાર ગંગાજળનું મહત્વ આપણા શાસ્ત્રોમાં ગંગાજળને અત્યંત પવિત્ર ગણવામાં આવે છે પૌરાણિક કથાઓ અનુસાર ગંગા એ નદી છે જેમાં દેવતાઓએ સ્નાન કર્યું છે તેથી તેનું પાણી કદી અશુદ્ધ નથી થતું સૂતા પહેલા તાંબાના વાસણમાં પાણી ભરો અને તેમાં થોડું ગંગાજળ નાખીને ઓશિકા પાસે રાખો સવારે આ પાણીને પલંગ પર છાંટો અને પછી પી લો ભગવાન કૃષ્ણે કહ્યું છે કે જે વ્યક્તિ આ નિયમિત કરે છે તેને ઘણા લાભ મળે છે આવી વ્યક્તિ લક્ષ્મીજીની કૃપાથી સમૃદ્ધ બની શકે છે એવું માનવામાં આવે છે કે તમારે સવારે ઉઠ્યા પછી આ કાર્ય અવશ્ય કરવું તમારા જીવનમાંથી નકારાત્મકતા અને ગરીબી દૂર થાય તો સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા ભગવાનના દર્શન કરો અરીસામાં ચહેરો જોવાને બદલે ઠાકુરજી કે હનુમાનજીની તસવીર જુઓ તમારા રૂમની દિવાલ પર તેમની સુંદર તસવીર લગાવો સવારે તેમને જોવાથી તમારા જીવનમાં પ્રગતિ અને શાંતિ આવશે સવારે ઉત્તાની સાથે જ પૃથ્વીને સ્પર્શ કરો અને પૃથ્વી માતાના આશીર્વાદ લો તેમને ક્ષમા માગો અને તેમના પર પગ મૂકો આમ કરવાથી તમારા ભાગ્યની અડચણો દૂર થવા લાગે છે શૌચ અને સ્નાન કર્યા પછી તમારા વડીલોના આશીર્વાદ લેવાનું ભૂલશો નહીં જો ઘરમાં વડીલો ન હોય તો તેમના ચિત્રોને નમસ્કાર કરો હવે તમે જાણો છો કે ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર વ્યક્તિએ સવારે કઈ વસ્તુઓનું સેવન કરવું નંબર એક તમે સવારે ઘરની બહાર જાવ ત્યારે બે ચાર દાણા ચોખાના લો ચોખાને તમારી સાથે રાખો કારણ કે તે દેવી લક્ષ્મીના આશીર્વાદ આપે છે નંબર બે જ્યારે તમે સવારે કામ માટે બહાર નીકળો ત્યારે ભગવાનને ચઢાવેલા ફૂલોમાંથી એક પાન લઈને તેને વરદાન સમજીને લો તેનાથી તમને ભગવાનના આશીર્વાદ મળે છે જેનાથી તમારા બધા કાર્ય સફળ થાય છે નંબર ત્રણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પણ શુભ કાર્ય માટે બહાર જતા પહેલા મીઠાઈનું સેવન કરો સવારે મીઠાઈ લેવી શ્રેષ્ઠ છે તે તમારા જીવનને સુધારે છે તમને જીવનમાં શુભતા અને સફળતા મળે અને મનોકામનાઓ પૂર્ણ થાય નંબર ચાર ભગવાન કૃષ્ણ અનુસાર કપાળ પર ચંદનનું તિલક લગાવવું એ વિજયનું પ્રતીક છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ સવારે તિલક લગાવીને બહાર નીકળે છે તેના પર ભગવાનની કૃપા હંમેશા રહે છે તિલકથી માણસ અકાળ મૃત્યુથી બચે છે અને નકારાત્મક શક્તિઓ તેને અસર કરી શકતી નથી નંબર પાંચ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જેઓ નિયમિત સૂર્ય ભગવાનને જળ અર્પિત કરે છે તેમને સારું આરોગ્ય અને માન સન્માન મળે છે આ ઉપાય લાંબુ આયુષ્ય આપે છે અને ત્વચાની ચમક પણ વધારે છે નંબર છ દરરોજ સવારે ઘરને સાફ કરો ઘરની બહાર નીકળતા પહેલા થોડું દહીં અને ખાંડ લેવું શુભ છે તેનાથી કાર્યમાં સફળતા મળે છે અને નકારાત્મકતા દૂર થાય છે સાતમો નંબર સ્નાન અને દૈનિક કાર્યો પછી તુલસીને જળ ચઢાવો શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં તુલસીનો છોડ હોય અને તેની સેવા થાય ત્યાં દેવતાઓની કૃપા રહે છે નાની સેવા પણ તમારા જીવનમાં સકારાત્મકતા અને ખુશીઓ લાવે છે અને જે લોકો તુલસીની સેવા કરે છે તેમને સુખ અને સમૃદ્ધિ મળે છે મિત્રો ઘરના મંદિરમાં દરરોજ પૂજા કરો દીવો અને ધૂપ પ્રગટાવવાથી વાતાવરણની નકારાત્મક ઉર્જા દૂર થાય છે વાસ્તુ અનુસાર દરરોજ દીવો પ્રગટાવવાથી વાસ્તુ દોષ દૂર થાય છે આ વાતનું ખાસ ધ્યાન રાખો કે સવારે ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ રહે કેટલાક ઘરોમાં સવારે ઉત્તાની સાથે જ ઝઘડા કઠોર શબ્દો અથવા અપશબ્દોનું વાતાવરણ હોય છે પછી તે પતિ પત્ની વચ્ચે હોય માતા અને બાળકો વચ્ચે હોય કે અન્ય સભ્ય વચ્ચે હોય જે અશાંતિ હોય ત્યાં દેવી લક્ષ્મી સવારે સવારે જ ચાલી જાય છે તેથી પછી એકબીજા સાથે મધુર વાતો કરો આપણે શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણ વાળા ઘરોમાં દેવી લક્ષ્મી નો સ્થાયી વાસ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સવારે ઉઠતાની સાથે જ તમારા બંને હાથની હથેળીઓ તરફ જુઓ એવું માનવામાં આવે છે કે હથેળીઓમાં દેવી લક્ષ્મીનો વાસ છે આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ જળવાઈ રહે છે સવારે સ્નાન કર્યા પછી ગાય માતાની પૂજા અને સેવા કરવી ખૂબ લાભકારી છે તેમને રોટલી ખવડાવવાથી દેવી લક્ષ્મી અને અન્ય દેવતાઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે ગાય માતાની સેવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વિશેષ કૃપા મળે છે સવારે ઉઠ્યા બાદ સૂર્યદેવને જળ અર્પણ કરો જે ઘરમાં આ નિયમનું પાલન થાય છે ત્યાં ગરીબી દૂર રહે છે જો તમે તમારા બાળકને સૂર્ય ભગવાનને જળ ચઢાવવાનું શીખવશો તો તેનાથી તેમના વ્યક્તિત્વમાં સુધારો થાય છે અને બુદ્ધિનો વિકાસ થાય છે તો મિત્રો આ મહત્વના કાર્યો છે જે તમારે સવારે કરવા જોઈએ આ સાથે મેં તમને જણાવ્યું છે કે સવારે કઈ વસ્તુઓ લેવી જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ કાયમ રહે જો તમે પણ ઈચ્છો છો કે માં લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં રહે કોઈ પણ શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ છે એવું માનવામાં આવે છે કે ઘરમાં કપૂર સળગાવવાથી વાસ્તુ દોષ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે તેથી અઠવાડિયામાં એકવાર કપૂર સળગાવો આમ કરવાથી ઘરમાં વધુ સકારાત્મક શક્તિ ઉત્પન્ન થાય છે કુદરતનો નિયમ છે કે તમે જે આપો છો તે બમણું પરત મળે છે જો તમે પૈસા અથવા વસ્તુઓને પકડી રાખો છો તો તે ધીમે ધીમે નષ્ટ થશે અન્નનું દાન સૌથી મોટું દાન છે ઉપાય કરવાથી ઘર સમૃદ્ધ બને છે ઘરમાં સમૃદ્ધિ અને ધન જળવાઈ રહે છે સાંજે પ્રાર્થના કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ નાખો તમે તેને પ્રવેશ દ્વારની બંને બાજુએ અથવા દરરોજ એક બાજુએ પ્રકાશ કરી શકો છો આમ કરવાથી દેવી દેવતાઓ અને પિતૃઓની કૃપા મળે છે જે ઘરમાં સુખ સમૃદ્ધિ હોય ત્યાં જ્યારે પણ રોટલી બનાવો તવાને ગરમ કર્યા પછી તેના પર થોડું દૂધ છાંટો કરવાથી બધા વાસ્તુ દોષ દૂર થાય છે આ સાથે જ આ પહેલી રોટલી ગાયને ખવડાવો તમે થોડો ગોળ ખાંડ મૂકી શકો છો દરરોજ પક્ષીઓને અનાજ ખવડાવવું પણ ખૂબ શુભ છે તેનાથી કુંડળીના દોષોનો અંત આવે છે અને જીવનમાં સારું આરોગ્ય આવે છે પ્રગતિ અને સમૃદ્ધિ મળે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્તના સમય અથવા તે પછી ઝાડુ ન લગાવવું એવું માનવામાં આવે છે કે તેનાથી દેવી લક્ષ્મી ઘર છોડી દે છે અને ગરીબી આવે છે ભોજનની થાળી હંમેશા મેટ અથવા ટેબલ પર રાખો ભોજનની થાળી આદ્રથી રાખો તેને ક્યારે એક હાથથી ન પકડો આમ કરવાથી ભોજન નકારાત્મક જગતમાં જાય છે જમ્યા પછી થાળીમાં હાથ ન ધોવો અને થાળીમાં કંઈ બચેલું ન છોડવું પ્લેટને કિચન સ્ટેન્ડ અથવા ટેબલની નીચે રાખો અથવા તેને ઉપર રાખવાનું ટાળો રાત્રે ઘરમાં ખાદ્ય પદાર્થના ગંદા વાસણો ન રાખો જમતા પહેલા દેવી દેવતાઓનું આહવાન કરો અમારો ઉદ્દેશ્ય જનસેવા અને લોક કલ્યાણ છે જેથી દરેક વ્યક્તિ આ જ્ઞાનનો લાભ લઈ શકે આ વિડીયો બને તેટલો શેર કરો જેથી દરેક પરિવાર અને ખાસ કરીને માતાઓ અને બહેનો તેનો લાભ લઈ શકે ભોજન અને પૂજા સાથે જોડાયેલી આ મહત્વની બાબતોને તમારા જીવનમાં અપનાવો અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ કાયમ રહેશે પરિવારના સભ્યોએ જમતી વખતે વાત કરવાનું કે ગુસ્સો કરવાનું ટાળવું પરિવારના સભ્યો સાથે ભોજન કરો અને શાંતિથી ખાઓ જમતી વખતે વિચિત્ર અવાજો કરવાનું ટાળો રાત્રે ચોખા

અને પછી હાથ પગ સાફ રાખો ગંદા હાથ કે પગથી બ્રાહ્મણ કે અગ્નિને સ્પર્શ ન કરો બ્રાહ્મ મુહૂર્ત કે સાંજના સમયે ઝાડુ મારવાનું ટાળો સાવરણી એવી જગ્યાએ રાખો જ્યાં મહેમાન તેને જોઈ ન શકે પલંગની નીચે સાવરણી ન રાખો ઘરને સુઘડ અને સ્વચ્છ રાખો ઘરના ચારે ખૂણા ખાસ કરીને ઉત્તર અને વાયવ્ય ખૂણાને સ્વચ્છ રાખો વોશરૂમ ને ભીનું રાખવું આર્થિક સ્થિતિ માટે સારું નથી વોશરૂમનો ભરેલી રાખો ઘરમાં જાંબલી કે વાયોલેટ રંગનો ઉપયોગ ન કરો પછી તે બેડશીટ વોલ પેઇન્ટ કે અન્ય વસ્તુ પર હોય ઘરમાં સીડીઓ પૂર્વ થી પશ્ચિમ અથવા ઉત્તર થી દક્ષિણ તરફ જ બનાવો ઉત્તર પૂર્વ દિશામાં સીડી બાંધવી અશુભ છે ઘરની ફ્લોર દિવાલ અથવા છત પર તિરાડો ન થવા દો જો થાય તો તરત જ સમારકામ કરાવો ઘરમાં તિરાડો પડવી અશુભ છે હંમેશા ઘરની મહિલાનું સન્માન કરો દક્ષિણ તરફ પગ રાખીને સૂશો નહીં જો તમારો શર્ટ કે પટ્ટો ફાટી ગયો હોય તો તરત જ સીવડાવો તમારો પાકીટ કે પૈસા પાછળના ખિસ્સામાં ન રાખો કોઈ પણ પ્રકારની નશીલી વસ્તુઓનું સેવન ન કરો અને જૂઠું બોલવાનું ટાળો કારણ કે તે ઘરના આશીર્વાદ છીનવી લે છે તમારા દાંત સાફ અને ચમકદાર રાખો વારંવાર થૂંકવાની કે ઉધરસ કરવાની ટેવ બદલો ઘરમાં ગંદકી ન ફેલાવો નખ અને વાળ વધવા ન દો સમયાંતરે તેમને કાપો દરરોજ સવારે સાંજે અને રાત્રે શરીરને ધોઈ લો તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો જો ઘરમાં પૂજા રૂમ ન હોય તો વાસ્તુ નિષ્ણાતને પૂછીને જ પૂજા રૂમ બનાવો નિષ્ણાતની સલાહ પછી વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા ઘર બાંધો આ જરૂરી છે જેથી પૂજા ઘર શુભ ફળ આપી શકે કારણ કે કેટલીકવાર કુંડળી અનુસાર ઘરમાં પૂજા ઘર રાખવું નુકસાનકારક હોઈ શકે છે તેથી આ બાબતમાં વિશેષ કાળજી લો પૂજા ખંડમાં દેવી એક થી વધુ મૂર્તિઓ કે તસવીર ન રાખો ઉપરાંત આ મૂર્તિઓ ચિત્રો ઘરના અન્ય ભાગોમાં ન રાખો જો કોઈ ભગવાનના બે ચિત્રો હોય તો તેમના ચહેરા સામસામે ન હોવા નૃત્યની મુદ્રામાં ચિત્રો મૂકવું પણ અયોગ્ય છે કારણ કે તેનાથી કોર્ટ કેસમાં ફસાઈ જવાની શક્યતા વધે છે આ સિવાય હળદરના થોડા ટુકડાને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો ચાંદી અથવા તાંબાના સિક્કા અને ચોખાની થોડી વિનતી પણ રાખો તેને પીળો રંગ કરો અને તિજોરીમાં રાખો અત્તરની બોટલ ચંદનની વિક્સ અને ધૂપનું પેકેટ પણ તિજોરીમાં રાખી શકાય જેથી તેમાં હંમેશા સુગંધ રહે સંધ્યાકાળ દરમિયાન ઘરમાં દેવી દેવતાઓને અર્પણ કરેલા સૂકા ફૂલ કે માળા રાખવાથી પણ લાભ થાય છે સવારે અસ્તવ્યસ્ત શક્તિઓ સક્રિય થઈ શકે છે તેથી આ સમય કેટલાક કાર્યો ટાળો સલાહ છે કે આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ સૂવું ખાવું અપશબ્દો બોલવું ઝઘડો કરવો અભદ્ર ભાષા બોલવી ગુસ્સો કરવો શપથ લેવા પૈસાની લેવડ દેવડ કરવી રણવું વૈદિક મંત્રો અને શુભ કાર્યો થી બચવું આ નિયમો નું પાલન ન કરવાથી ઘર માં સમૃદ્ધિ ઘટી શકે છે અને વ્યક્તિ ને ઘણી સમસ્યાઓ નો સામનો કરવો પડી શકે છે જ્યાં દારૂ નું સેવન મહિલાઓ નું અપમાન માંસાહારી ખોરાક અને અનૈતિક કૃત્યો ને મહત્વ આપવામાં આવે છે ત્યાં ની કમાણી માત્ર હોસ્પિટલો જેલો અને માનસિક આશ્રય માં જ ખર્ચાય છે જો તમે અપાર સંપત્તિ ઈચ્છો છો તો હનુમાનજી પાસે પાપોની ક્ષમા માગો અને દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો પાંચ મંગળવારે વડના પાન પર લોટનો દીવો પ્રગટાવો અને તેને હનુમાનજીના મંદિરમાં મૂકો તેનાથી ઘરની સ્થિતિ સુધરશે અને ધનનો માર્ગ ખુલશે ઘરની વસ્તુઓને યોગ્ય જગ્યાએ રાખો તેને દરવાજા પર ન રાખો અને ઘરને હંમેશા સાફ રાખો દરરોજ ઉંબરાની પૂજા કરો ઘરની બહાર ડોર બેલ અથવા દરવાજા પાસે સ્વસ્તિક બનાવો અને તેના પર કુમકુમ અને હળદર લગાવો અને દીવાથી આરતી કરો તેમજ દરરોજ સવારે અને સાંજે કપૂર સળગાવો જેથી ઘરનું વાતાવરણ સુગંધિત બને જે લોકો નિયમિત ઉંબરાની પૂજા કરે છે તેઓ આમ કરતા રહે છે અને તેની આસપાસ ઘીનો દીવો પ્રગટાવે છે તેમના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ કાયમ રહે છે ઘરની બહાર શુદ્ધ કેસરથી સ્વસ્તિક બનાવો અને તેના પર પીળા ફૂલ અને ચોખાના આખા દાણા ચઢાવો તેનાથી ઘરમાં દેવી લક્ષ્મી આવશે પીપળના ઝાડમાં ભગવાનનો વાસ છે એવું માનવામાં આવે છે કે તેને ફક્ત શનિવારે જ સ્પર્શ કરવો શનિવારે સ્ટીલ કે ચાંદીના વાસણમાં પીપળના ઝાડને કાળા તલ કાચું દૂધ ગંગાજળ મધ અને ગોળ અર્પિત કરો તેની સાથે સરસવના તેલનો દીવો કરો દર શનિવારે આ પ્રક્રિયા ચાલુ રાખવાથી ધીરે ધીરે દુર્ભાગ્યનો અંત આવશે પીપળના ઝાડના મૂળમાં તેલનો દીવો પ્રગટાવો અને પાછળ જોયા વિના ઘરે પાછા ફરો આમ કરવાથી તમને માત્ર નાણાકીય લાભ જ નહીં પરંતુ બગડેલા બધા કામ પણ ઠીક થઈ જશે શ્રી મહાલક્ષ્મીનું ધ્યાન કરતી વખતે કપાળ પર શુદ્ધ કેસરનું તિલક લગાવો તેને લાગુ કરો તમને આર્થિક લાભના સારા સમાચાર મળી શકે છે દરરોજ સવારે અને સાંજે કપૂર સળગાવો જો ઘરમાં કોઈ સ્થાન પર વાસ્તુ દોષ હોય તો તમે કપૂરનો ટુકડો બાળ્યા વિના ત્યાં રાખી શકો છો તેનાથી પર્યાવરણ શુદ્ધ થશે જ પરંતુ વાસ્તુ દોષ પણ ઘટશે મિત્રો માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક ચેનલને સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી ચોક્કસ લખજો